સુરતના વેસુ સ્થિત નિર્માણ થયેલ શ્રી મહાવિદેહ ધામમાં આચાર્ય કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં પરમાત્મા પાર્શ્વનાથ અને દીક્ષા દાનેશ્વરી આચાર્ય ગુણરત્ન સુરીશ્વરજી મહારાજની પ્રતિષ્ઠા પ્રસંગે વિશિષ્ટ કાર્યક્રમો યોજાયા હતા. આજે દેશ વિદેશથી હજારો ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આ પાવન પ્રસંગે ભવ્ય શોભાયાત્રા સુરતના રાજમાર્ગો પર ફરી હતી. કૈલાશનગરથી આ શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. ઐતિહાસિક ગૌરવ યાત્રામાં પંદર હજારથી વધુ ભાવિકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં પરમાત્માને શણગારેલ પચીસ ગુરુદેવનો ભવ્ય રથ, હાથી, છત્રીસ ઘોડા, અઢાર રજવાડી ઊંટગાડા, ચાર ઘોડાવાળી બગીઓ, છત્રીસ એક્ટિવા, છત્રીસ બાઇક, છત્રીસ બુલેટ બાઇક, છત્રીસ લુક કાર, અઢાર ગજ નાયકોના દર્શનીય વાહનો, આઠ vintage car, Rolls Royce car, દસથી વધુ મહાવિદેહ ધામ સ્પે સાયકલ સાથેની શોભાયાત્રા રાજમાર્ગો પર નીકળી હતી.
સમાધિ અને શાંતિ જીવનની અંદર આ ત્રણેય ચીજો બહુ જરૂરી છે. અમારા પૂજ્યપાદ કર્મ સાહિત્ય નિષ્ણાત પ્રેમ સુરીશ્વરજી મહારાજા, એમના જ શિષ્ય ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજા અને એમના જ શિષ્ય ગચ્છાધિપતિ પૂજ્યપાદ સિદ્ધાંત દિવાકર સુરીશ્વરજી મહારાજા, યાની કે જયઘોષ સુરી મહારાજ, કે જેમણે માત્ર શ્રમણોને અને શ્રમણીઓને દીક્ષા જ નથી આપી, પણ દીક્ષા આપ્યા પછી એ લોકોના યોગક્ષેમ કઈ રીતે થાય, શ્રમણી ભગવંતો અને શ્રમણ ભગવંતોને સાતા, સમાધિ અને શાંતિ કઈ રીતે પ્રાપ્ત થાય એ વર્તમાન સમયની અંદર બહુ આવશ્યકતા રહી છે. અને એ સંદર્ભની અંદર પૂજ્યપાદ સિદ્ધાંત દિવાકર જયઘોષ સુરીશ્વરજી મહારાજાએ દીક્ષા દાનેશ્વરી ગુણરત્ન સુરીશ્વરજી મહારાજાને અમદાવાદ ખાતે આ વાત કહેલી કે તમે બહુ સક્ષમ છો, સમર્થ છો, વૃદ્ધ એવા સાધુ સાધ્વીજી ભગવંતો માટે કોઈક વ્યવસ્થા કરવાની જરૂર લાગે છે, કારણ કે ઉંમરના કારણે બધા જશે ક્યાં? તો આવા સમયે કોઈક એવા સંકુલનું નિર્માણ થાય તો અંતિમ સમયની અંદર, અંતિમ અવસ્થાની અંદર સાતા, સમાધિને શાંતિ પ્રાપ્ત કરી શકે. આ વાત પૂજ્યપાદ ગુણરત્ન સુરીશ્વરજી મહારાજા, જેમના હૈયાની અંદર માત્ર ને માત્ર સંયમીઓ પ્રત્યેનો એક જબરદસ્ત કોટીનો લગાવ હતો, અને એ લગાવના કારણે પૂજ્યશ્રીની આ વાત સહર્ષ સ્વીકારી લીધી અને સુરતમાં આવીને વેસુ ખાતે એક સરસ મજાનું સંકુલ બનાવવાનું એમના મનની અંદર એક સ્વપ્ન ચાલતું હતું અને એ સ્વપ્નને સાકાર કરવા માટે એમણે પ્રયત્નો કર્યા.
પૂજ્યશ્રી તો ચાલ્યા ગયા, પણ જ્યાં એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો તે જ ભૂમિ ઉપર આ એક સરસ મજાનું આ સંકુલ સંયમ તીર્થ મહાવિદેહ ધામ, તમામે તમામ શ્રમણ અને શ્રમણી ભગવંતો જે સાધના, જે આરાધના, જે સંયમ અત્યારે જીવન જીવી રહ્યા છે એ બધા મહાવિદેહ ક્ષેત્રની અંદર ચાલ્યા જાય, પરમાત્મા સીમંધર સ્વામીજી મળે અને પોતાના જીવનને સાર્થક કરે એના માટે આ એક સરસ મજાનું સંકુલ તૈયાર થયું. લગભગ એક દોઢ વર્ષની અંદર આખું વિશિષ્ટ કોટીનું આ સંકુલ તૈયાર થયું અને એ સંકુલ તૈયાર થયા પછી જ્યાં આગળ કાષ્ટના એક જબરદસ્ત કોટીનું એક જિનાલય અને એવું જ કાષ્ટનું એક ગુરુ મંદિર ફર્સ્ટ ક્લાસ મજાનું તૈયાર થયું, જેની અંદર અંજન શલાકા અને પ્રતિષ્ઠાનો પ્રસંગ આવી રહ્યો છે. એ સંદર્ભની અંદર અગિયાર દિવસનો આ મહોત્સવ ચાલી રહ્યો હતો. આજે દસમા દિવસે સમગ્ર સુરતની અંદર આ એક ભવ્ય શોભાયાત્રા ક્યારે પણ આપણે ન નિહાળી હોય તેવી એક ઐતિહાસિક, જેની અંદર માત્ર ને માત્ર બે જૈન બેન્ડો હતા, માત્ર ને માત્ર જૈન બેન્ડો, જેની અંદર કોઈ પણ જાતનું જેને કહી શકાય કે લોકો આમ નિહાળી શકે કે ન ભૂતો ન ભવિષ્યતિ, આવો વરઘોડો, આવી શોભાયાત્રા, આવી જબરદસ્ત કોટીની સંયમની સાધના કરનારા સાધકો માટે આ જે સ્વાગત યાત્રા નીકળી હતી. આ સ્વાગત યાત્રા અઢીથી ત્રણ કિલોમીટર સુધીની લાંબી હતી, જેની અંદર ઘણા બધા વાહનો, સ્કૂટરો, બાઇકો, ગાડીઓ, ઊંટ ગાડીઓ, બગીઓ, હાથી, મહાત્માઓ, લગભગ આઠસોથી નવસો શ્રમણ શ્રમણી ભગવંતો જેની અંદર જોડાયા. સુરતની અંદરથી જ નહીં પણ દેશ અને વિદેશમાંથી જ્યાં ને ત્યાંથી બધેથી આ એક ભવ્ય શોભાયાત્રાને નિહાળવા માટે લોકો આજે જોડાયા હતા. લગભગ પંદર એક હજાર જેટલો માણસ તો માત્ર આ શોભાયાત્રામાં હતું અને હજારો લોકોએ આ શોભાયાત્રાને આજે નિહાળી. એમ કહેવાય છે કે આ સુરતની ધન્યધરા ઉપર ઘણી બધી શોભાયાત્રાઓ નીકળી છે, પણ આવી શોભાયાત્રા તો કદાચ પહેલી વખત હતી કે જેની અંદર લોકોના ઉલ્લાસ, લોકોના ઉમંગ અને ઉત્સાહ એટલા બધા જબરદસ્ત કોટીના હતા. તમામ ટ્રસ્ટીગણો મહાવિદેહ ધામના અને તમામે તમામ કાર્યકરો, વીઆર સેવા ગ્રુપ, વેબ્સ મંડળ, કુંથુનાથ બેન્ડ વગેરે અનેક ભાવુકો જેની અંદર આ શોભાયાત્રાને ખૂબ સરસ રીતે સફળ બનાવવા માટે તનતોડ પ્રયત્નો કર્યા હતા. અને આ એક ભવ્ય શોભાયાત્રા બરાબર નવ વાગે, સવા નવ વાગે શરૂ થઈ અને સાડા બારે આ ભવ્ય શોભાયાત્રા સંપન્ન થઈ હતી. અને ચારે બાજુ એક એવો પ્રતિસાદ મળી રહ્યો છે કે ખૂબ એક સરસ મજાનું આ સંકુલ ખડું થયું છે, જે સંકુલની અંદર તમામે તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે. આ સંકુલ એવું છે કે જેની અંદર માત્ર શ્રમણ અને શ્રમણી ભગવંતો રહેવાના છે એવું નહીં, પરંતુ આ સંકુલની અંદર તમામે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ, જે પ્રવૃત્તિઓની અંદર તમામ શ્રાવકો, શ્રાવિકાઓ, શ્રમણ ભગવંતો, શ્રમણી ભગવંતો, હોસ્પિટલ, તમામે તમામ ટિફિન વગેરેની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થાઓ જેની અંદર ગોઠવવામાં આવી છે. તો ખાસ આ સંદર્ભની અંદર આખા
ડૉક્ટર સંજય બિપિનચંદ્ર શાહ, શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટના ટ્રસ્ટી. મારી સાથે શ્રી પ્રવીણભાઈ પન્નાલાલ શાહ, તેઓ પણ શ્રી મહાવિદેહ ધામ જૈનના ટ્રસ્ટી છે. સાથે શિવલાલભાઈ પોખરણા, રાજહંસ ગ્રુપ સુરત, તેઓ પણ મહાવિદેહ ધામના ટ્રસ્ટી છે. સાથે દિલીપભાઈ મઢીવાલા, જેઓ અમારા કમિટીના સભ્યો છે. આજે શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટ અને મહાવિદેહ ચેરિટેબલ ટ્રસ્ટ વતી જે એક સંકુલનું નિર્માણ આ વેસુની ધન્યધરા પર કરવામાં આવ્યું છે, તમામે તમામ સુરતના અને સુરતની બહારના કોઈપણ જૈન પરિવારને જે પણ સગવડ જોઈએ છે એ તમામે તમામ સગવડ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને કેન્દ્ર સ્થાને જે છે એ પરમ પૂજ્ય ઉંમરલાયક સાધુ સાધ્વીજી ભગવંતો કે જે વિહાર નથી કરી શકતા, એમને સાતા અને સમાધિ મળે એ નિમિત્તથી લગભગ સાહીઠ જેટલા નાના નાના ઉપાશ્રય આની અંદર એટલે રૂમો કરવામાં આવી છે, જેમાં લગભગ પાંચસોથી છસો સાધુ સાધ્વીજી ભગવંત અહીંયા આગળ એમની છેલ્લી અવસ્થામાં સાતા અને સમાધિમય પસાર કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એમને લાગતી તમામે તમામ જરૂરિયાતો જેવી કે મેડિકલ સુવિધા અહીંયા આગળ કૈલાસનગર સ્થિત આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ લગભગ સાત હજાર સ્ક્વેર ફીટના એરિયાની અંદર તમામે તમામ સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન, વેસુ વિસ્તારમાં રહેતા તમામે તમામ ભાઈઓ તથા બહેનોને પણ મેડિકલ સુવિધા રિઝનેબલ રેટે મળે એ રીતની સુવિધા અહીંયા આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. સાથે આ વિસ્તારમાં વસતા લોકો માટે જો કોઈને પણ પુસ્તક વગેરેની જરૂર હોય તો એકથી દોઢ લાખ પુસ્તક અહીંયા જ્ઞાન ભંડારમાં રાખી અને એમનો પણ લોકો અભ્યાસ કરી શકે એ રીતની વ્યવસ્થા છે. કોઈપણ સુરતની વ્યક્તિ, સુરતની બહારની વ્યક્તિ અહીંયા આગળ કોઈપણ સામાજિક કાર્ય અથવા ધાર્મિક કાર્યક્રમ માટે પધારે.
Bureau report, S twenty four news, Surat.